નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. અરવલ્લીના બાયડમાં આજે હજરત પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ઈદે મિલાદમાં સ્ટેશન વિસ્તાર અને બાયડ કસ્બા વિસ્તારમાં જુલુસ કાઢવામાં આવ્યા હતા. ઈદે મિલાદની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં બાયડ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે સંપન્ન થઈ છે, જ્યારે જુલુસમાં મુસ્લિમ બિરાદરો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને જુલુસ દરમિયાન કોમી એકતાના દર્શન થયેલા પણ જોવા મળ્યા છે.
આજરોજ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે બાયડ સુન્ની મુસ્લિમ ગૌસિયા જમાત તરફથી બાયડ મસ્જિદ ચોકથી જુલુસ કાઢવામાં આવ્યો હતો. આ જુલુસમાં હજારોની સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ જોડાયા હતા અને આ જુલુસની અંદર કોમી એકતાના ખૂબ મોટા દર્શન થયા હતા. આ જુલુસ દરમિયાન શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે પોલીસની પણ પ્રશંસનીય કામગીરી રહી હતી. પત્રકાર મિત્રોએ પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો અને આ જુલુસ નિર્વિઘ્ને પૂર્ણ થયેલ હતું.
ઈદે મિલાદુન નબી એ મુસ્લિમોનો સૌથી મોટામાં મોટો તહેવાર અને મોટામાં મોટી ઈદ છે એ ગણવામાં આવે છે. આ હજરત મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની યાદમાં એમણે આપેલા જે શાંતિના સંદેશ છે એ સંદેશને અનુસરી અને એમનો આ જન્મદિવસ છે એ મનાવવામાં આવે છે. તો આ ઈદે મિલાદના દિવસે બધાએ બાયડ કસ્બાના મુસ્લિમોએ શાંતિપૂર્વક જુલુસ છે એ જુલુસ નીકાળી ફરી અને એ છે હજરત મોહમ્મદ પૈગંબરના બાલ મુબારકના દીદાર છે એ કરવા માટે અહીંયા બધા એકત્રિત થયેલા છે. આ વ્યવસ્થાની અંદર પોલીસ પ્રશાસનની પણ ખૂબ પ્રશંસનીય કામગીરી એમણે બજાવી છે. ઊભા પગે હાજર રહી અને શાંતિપૂર્વક આ તહેવાર ઉજવાય એ રીતેની કામગીરી એમની છે.